શું તમને લાગે છે કે તમારા દિમાગમાં ઓફનું બટન જ નથી? સતત વિચારો, વિચારો અને વિચારો, અને તમારા જીવનમાંથી દાખલા તરીકે ઊંઘ અને શાંતિ કે આરામ જેવી ચીજ વસ્તુ લગભગ ગાયબ થઈ ગઈ છે. એક 20 વર્ષનો સ્ટુડન્ટ મને કહે છે કે સાહેબ, ક્લાસ પૂરો થાય અને ઘરે આવું, પણ છતાં પણ મારા મગજમાંથી ક્લાસમાં બનેલી ઘટનાઓ, ક્લાસના લેક્ચર્સ એ દિમાગમાંથી જતા જ નથી અને સતત એના એ વિચારોનું ચક્ર ફર્યા જ કરે છે. મને ખબર નથી પડતી કે હું વિચારોને કંટ્રોલ કરું છું કે વિચારો મને કંટ્રોલ કરે છે. ઓવર થિંકિંગ એટલે ભૂતકાળનો અફસોસ અને ભવિષ્યની ચિંતા. અલ્ટિમેટલી આ ઓવર થિંકિંગ, એકના એક વિચારોથી સ્ટ્રેસ, ટેન્શન, ચિંતા, ડિપ્રેશન, અનિદ્રા જેવી તકલીફ થતી હોય છે. આનો ઉકેલ શું ઓવર થિંકિંગનો? Number 1, deep breathing exercise, yoga, meditation, કોઈ પણ પ્રકારની શારીરિક કસરત. તમારી કોઈ મનગમતી હોબી હોય, ફોટોગ્રાફી છે, સંગીત છે, મ્યુઝિક છે, એને તમારી લાઈફસ્ટાઈલમાં ઇન્વોલ્વ કરો. વિચારો આવે ત્યારે આપણે જેમ ટ્રાફિક લાઇટ ઉપર રેડ સિગ્નલ આવે ને આપણે અટકી જઈએ, એમ તમારા વિચારોને જ્યારે વિચારો શરૂ થાય ત્યારે એક લાલ બત્તી ધરી દો, સ્ટોપ. તમારા વિચારોને એક ડાયરીમાં લખવાની કોશિશ કરો. વિચારોને બે ભાગમાં વહેંચી દો. એક કે જે તમે કંટ્રોલ કરી શકો છો એની પર એક્શન લો અને બીજા એવા વિચારો કે જેની પર તમારો કોઈ કંટ્રોલ નથી એને છોડી દો. અને બહુ અગત્યનું છે લીવ ઇન પ્રેઝન્સ, મતલબ વર્તમાનમાં જીવવાની કોશિશ કરો.